સાવરકુંડલા તાત્કાલિક હનુમાન આશ્રમ દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. સાવરકુંડલા તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. આ પ્રસંગે આશ્રમ દ્વારા લોક ઉપયોગી અને અબોલ જીવો માટે વિવિધ સેવા પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું. આશ્રમ દ્વારા કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિઓ ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન, કપડાં અને અન્ય જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ અને લોકોને રક્તદાન કરવા માટે પ્રોત્સાહિત કરવું અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પૂરું પાડવું, ગાય, પક્ષીઓને અન્ય પ્રાણીઓને સારવાર અને ખોરાક અને પાણી પૂરું પાડવું, પર્યાવરણને સંરક્ષણ માટે વૃક્ષોનું વાવેતર કરવું. આ ઉપરાંત આશ્રમ દ્વારા ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. તાત્કાલિક હનુમાનજી આશ્રમ છેલ્લા 10 વર્ષથી લોકોપયોગી અને અબોલ જીવો માટે સેવા પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આશ્રમનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદોની મદદ કરવી અને દુનિયાને વધુ સારી બનાવવી છે. ગુરુ પૂર્ણિમા એ આપણા ગુરુઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો અને તેમના શિક્ષણનું પાલન કરવાનો પવિત્ર દિવસ છે. તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા આયોજિત ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસની ઉજવણી કરી સમાજમાં સકારાત્મક યોગદાન આપ્યું હતું.
શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા ઘણા વર્ષોથી ગુરુ પૂનમ તેમજ હનુમાન જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ગુરુ પૂનમ નિમિત્તે બટુક ભોજન એટલે બાળકોને પ્રસાદી આપવામાં આવે છે અને આશ્રમ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. આ ગુરુ પૂનમની દિવસે 700 બાળકોને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બાળકોને રાજી કરી અને મોકલવામાં આવ્યા હતા. તેમજ અહીંયા છાશ કેન્દ્ર, એ સિવાય વાઇલ્ડ લાઈફ તેમજ જીવોને બચાવવા માટેની હોસ્પિટલ અને એ સિવાય ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે તાત્કાલિક હનુમાન આશ્રમ.